પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે વડોદરામાં આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે માનવ મહેરામણ પવિત્ર નિમિત્તે શહેરના વિવિધ શિવ મંદિરોમાં શિવભક્તોનું માનવ મહેરામણ ઉમટતું હોય છે ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા બાર જ્યોતિર્લિંગ નું આયોજન કરવામાં આવ્યું છે આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે લીલા મગ શિવને અર્પણ કરવાનું ખૂબ જ મહિમા છે શિવને લીલા મગ અર્પણ કરવાથી આદિ ઉપાધિ સાથે તમામ રોગોથી મુક્તિ મળે છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટની ઈચ્છા મુજબ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે આ સ્થાપના સવારે દસ કલાકે શરૂ થશે અને બપોરે બાર કલાકે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે સાથે મંદિરના મહારાજ દ્વારા તમામ સી ભક્તોને આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યો છે. હમરે આપણે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં કાર્ય કરવામાં આવશે અને કઈ રીતે સુજા આજ પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આજે ત્રીજો સોમવાર છે. ભક્તોની વિશાળ સંખ્યામાં ભીડ છે. લોકો ભગવાન મહાદેવજીનું પૂજન યજણ કરે છે. આજના દિવસે ભગવાન મહાદેવજીને લીલા મગ ચઢાવવાનું ખૂબ મોટું મહાત્મ્ય છે ભગવાન શિવજીને લીલા મગ ચઢાવવાથી તમામ રોગ દોષ આદિ વ્યાધિ દૂર થાય છે આવતીકાલ આ આવતો સોમવાર શ્રાવણ માસ તો છેલ્લો સોમવાર અમારા આ કુબેરેશ્વર મહાદેવ મંદિરના અને અને અમારા આ કુબેરેશ્વર મહાદેવના મુખ્ય પ્રયોજક સ્વર્ગીય રાજેશભાઈ પટેલની ખૂબ અંતિમ ઈચ્છા હતી કે મારે મારા આ શાંતિધામ સંકુલની અંદર બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવી છે તો એમની એ આદેશને અનુસરીને એમના સુપુત્ર શ્રી ફેનિલભાઈ અને એમના ધર્મપત્ની સ્મિતાબેનને આગેવાની એમના માર્ગદર્શન હેઠળ આવતા સોમવારે અમે અહીં આગળ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવાના છે એ સવારે દસ વાગે પૂજાનો આરંભ થશે ને બાર વાગે આ પૂજાની સ્થાપનાની વિધિ પૂરી થશે તમામ ભક્તોને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પધારવા આ દર્શનીય જ્યોતિર્લિંગ છે આ પૂજનીય નથી એટલે ફક્ત સ્થાપના કરવાની છે એટલા માટે તમામ ભક્તોને મારી પ્રાર્થના છે આવો અને ભગવાન બાર જ્યોતિર્લિંગના દર્શન કરો મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા